આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદની શક્યતા છે અને પવનની ઝડપ વધારે રહેશે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના તરઘડિયા હવામાન વિભાગે આજનું બુલેટિન જાહેર કર્યું. અમરેલી જિલ્લામાં આજે વરસાદની શક્યતા છે અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. અમરેલી જિલ્લામાં 116 મીમી વરસાદ પડવાની શક્યતા છે અને 27 તારીખના રોજ વરસાદ પડવાની શક્યતા છે. પવનની ઝડપ પ્રતિ કલાકે 28 કિલોમીટરની રહેશે. અમરેલી જિલ્લામાં આગામી તારીખ 27થી 31 દરમિયાન હુંફાળું, ભેજવાળું અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતાઓ છે અને છૂટોછવાયો વરસાદ પડવાની પણ શક્યતા છે. જામનગર જિલ્લામાં તારીખ 27ના રોજ 4 મીમી વરસાદ પડવાની શક્યતા અને આગામી તારીખ 27થી 31 દરમિયાન હુંફાળું, ભેજવાળું અને મધ્યમ વાદળછાયું હવામાન રહેવાની શક્યતા છે અને છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદ અથવા ઝાપટાની શક્યતા છે. મોરબી જિલ્લામાં પવનની ઝડપ પ્રતિ કલાક 28 કિલોમીટર રહેવાની શક્યતા છે અને 3 મીમી વરસાદ પડવાની શક્યતા છે. મોરબી જિલ્લામાં આગામી 27થી 31 દરમિયાન હુંફાળું, ભેજવાળું અને મુખ્યત્વે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. છૂટોછવાયો વરસાદ પડવાની પણ શક્યતા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 4 મીમી વરસાદ પડવાની શક્યતા છે. પવનની ઝડપ પ્રતિ કલાકે 33 કિલોમીટરની રહેવાની શક્યતા છે અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 27થી 31 દરમિયાન હુંફાળું, ભેજવાળું અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતા છે. છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 65 મીમી વરસાદ પડવાની શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પવનની ઝડપ પ્રતિ કલાકે 26ની રહેવાની શક્યતા છે. 27થી 31 દરમિયાન હુંફાળું, ભેજવાળું અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતા છે.